Hello guys, welcome back to my channel. તો આજે અમે લઈને આવી રહ્યા છે બાજરાના રોટલાનું શાક. તો ચાલો જોઈએ કેવી રીતે બનાવાય છે. તો સૌથી પહેલાં તો અમે અહીંયા બધું લઈ લીધું છે.
જો તો એના માટે આ રોટલાનો ભૂકો કરી લીધો છે. આ રીતના આ રીતના ભૂકો કરી લેવાનો તમારે. અને લસણ લઈ લીધું છે, એના માટે લસણને ખાંડી લીધું છે. આઠ દસ કર્યું ખાંડી લેવાની લસણની. અને આ લીલું લસણ લીધું છે. આમાં લસણનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું તો સરસ લાગે. અને છાશ લઈ લીધી છે, ખાટી છાશ લઈ લેવાની. અને ધાણા છે, આમાં ધાણા ધોઈને લઈ લીધા છે. અને આ બધા મસાલા છે. હાલો આગળ તમને બતાવીએ. ચોટામાં તેલ લઈ લીધા છે, બે ચમચા તેલ તેલ લઈ લીધું છે.
ત્રણ ચાર
હવે તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરશું બધું. જોઈ લો, તેલ આપણું આવી ગયું છે, તેમાં રાઈ મૂકી દીધી છે.
દીધી. જીરું,
જીરું કેટલું લીધું
જીરું ચપટી, પછી હિંગ નાખું છું, પછી લસણ, બે લસણ નાખી દેવાના.
બોલો? જે પછી આ રીતના લસણને સતરાવા દેવાનું,
સેજ હલાવી લસણ થાય. હા,
થોડું લાલ થાય લસણ એટલે આપણે આપણો રોટલો નાખી દેવાનો,
ના, છાશનો વઘાર કરવા.
છાશનો વઘાર કરી લેવાનો. બોલો તમે, હાલો શું કરવાનું પછી?
છાશનો વઘાર દઉં છું. જો છાશનો વઘાર કરી
આ રીતના છાશ નાખી દેવાની.
એમાં ચટણી, મીઠું, હળદર નાખી દેવાનું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું. આ મીઠું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું. અને હળદર, ચટણી, લાલ મરચું તમે જે કહેતા હોય, ગરમ મસાલો, ધાણા જીરું. પાણી. હાલો, ઉકળવા દે ઘડીક, પછી આપણે રોટલાનો ભૂકો નાખી દઈએ.
જોઈ લો, એનો કલર કેવો સરસ આવ્યો છે.
આ ઉકળવા આવ્યું છે, ધીરે ધીરે ભૂકો નાખી દઈ. ધાણા થઈ.
પડી ગયું છે. આ શિયાળામાં રોટલાનું શાક ખાવાની બહુ મજા આવે. લસણ નાખ્યું હોય, ડુંગળીનું કાચું કર્યું હોય, મરચાં તળ્યા હોય ને એની સાથે બહુ મજા આવશે ખાવાની. ચાલો, ચડી ગયું તો આપણે ગેસ બંધ કરી દઈ ને કોથમરી નાખી દઉં.
તો થઈ ગયું છે મમ્મી?
જો થઈ ગયું બધું સરસ થઈ ગયું. જો તમારે તીખાશ ઉપર જેવું ખાતા હોય એ પ્રમાણે તમારે કરવાનું. અમે તો આવું ખાઈ છીએ એટલે અમે એવું કર્યું.
હાલો તો.
બની ગયું છે. હવે બધા જમવા દઈ દઈ. તમને ગમ્યું હોય તો તમે લાઈક ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.